નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત નાનપુરા પોસ્ટ ઓફીસ નજીક એક જર્જરિત મકાનના ડીમોલેશન દરમિયાન દિવાલ તૂટી પડતા એક મજૂરનું દબાઈ જવાના કારણે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ બાદ પોલીસ દોડતી થઈ ગઈ હતી. મૃતક રમણ દિદોર મૂળ રાજસ્થાનનો વતની અને એક મહિનાથી મજૂરી કામ કરી રહ્યો હોવાનું સામે આવ્યું હતું. રૂપેશભાઈ કોન્ટ્રાક્ટરે જણાવ્યું હતું કે ઘટના સાંજે ચારને પંદરની આજુબાજુ બની હતી. જર્જરિત મકાનને ઉતરતી વખતે અચાનક દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. મજૂર રમણભાઈ હજીભાઈ દિડોળ દિવાલને પડતી જોઈ દોડીને રસ્તો પસાર કરવા જતાં દિવાલ નીચે આવી ગઈ હતી. ઘટના બાદ રમણને તાત્કાલિક સારવાર માટે એકસો આઠની મદદથી સિવિલ લઈ જવાતા મૃત જાહેર કરાયા હતા. વધુમાં જણાવ્યું હતું કે રમણ એક મહિનાથી જ કામ કરી રહ્યો હતો. જર્જરિત મકાન ડિમોલિશનમાં આવતા તોડવાનું કામ મળ્યું હતું. ઘટના સમયે રમણ બાજુ પર જ ઊભો હતો. જોકે દિવાલને પડતા જોઈને સાઈડ ઉપર થવાના વિચાર સાથે રસ્તો ક્રોસ કરવા જતાં એના પર દિવાલ પડી ગઈ હતી. હાલ પોલીસ તપાસ ચાલે છે.